ફ્રેશ થઈ ગયો છું, નાઈ ધોઈને.
તો બહાર નીકળે.
હેલો મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં? જય માતાજી, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે મારા નવા V M SOLANKI VLOGSમાં. તો કેમ છો બધા? મજામાં જ છો? અને નવો બ્લોગ આવી ગયો તો કાલે અગિયાર વાગે, ડેલી સાડા અગિયાર, અગિયાર, સાડા અગિયાર, બાર, એક બાર એવા ટાઈમે બ્લોગ આવશે, કેમ કે એ જ ટાઈમ મળે અમને. અને અત્યારે જો ભાઈ ખબર પડી ગઈ છે, બહારનું વાતાવરણ કંઈક આવું છે. અને હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું. નાહી ધોઈને હવે જવું છે આપણે. ક્યાં જવું? નાસ્તો નથી કરવો આપણે, હવે સીધું નાહી ધોઈને જવું છે ટ્યુશનમાં, કેમ કે ટ્યુશનમાં જવું જરૂરી છે. અત્યારે પરીક્ષા રહેશે, આવીને નાસ્તો થાય, પછી ટ્યુશનમાં જવું જવું છે તો જઈ નાખીએ. અને અત્યારે જો ભાઈ સવારના વાગી ગયા છે સાડા નવ, દસ વાગવાના. હાલો હવે હું ટ્યુશનમાંથી આવીને તમને મળું. ખુશ રહો.
તો હાલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ હશો? સ્વાગત છે તમારું અમારી ચેનલ V M SOLANKI VLOGSમાં. તો વિરાજભાઈ બ્લોગ સ્ટાર્ટ તો કરી દીધો છે. બધાને મારા તરફથી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તો આજે છે બુધવાર અને બસ અમે ઘરનું કામ કરી નાખ્યું છે થોડું ઘણું, અને થોડીક રસોઈ પણ, રસોઈનું કામ પણ ચાલુ છે. હારવાર મારે બધું કરવું પડે, ઘડીક આનું ઘડીક આનું. હું તો આખો દી નવરી જ નથી થતી. હા,
તો ખબર છે બપોરના બબે કલાક સુવામાં નવરા હોય છે, કામ કરવામાં નવરા નથી હોતા.
આમ જો આપણે કામ કરી તો અમારે થોડુંક આરામ જોઈ કે નહીં? કાંઈ હું આખો દી કામ જ કર્યા રાખવાનું, અમારે આરામ નહીં કરવાનો?
રાતના આઠ કલાકનો તો આરામ કરો, દસ કલાક
એને એ અમારે આરામ કરવાનો હોય. તો ચાલો હવે આપણે છે ને આજના બ્લોગમાં તો જોઈએ હવે શું છે. હમણાં તો કાંઈ કેટલા દિવસ થયા કંઈ ગયા નથી, કાંઈ જવાનું થતું નથી, અને જવું છે ક્યાંક બહારે જવું છે, પણ હવે જોઈએ આપણે ક્યારે જાય ને ક્યારે કે દિવસે આપણે કોઈ લઈ જાય. તો અને જો વિરાજભાઈ સ્કૂલ જવા માટે તૈયાર થઈ ગયો છે અને એ ના ખાય છે, પૌવા બટેટા ખાય છે. એની હાટે મેં પૌવા બટેટા નાસ્તામાં બનાવ્યા.
થોડાક નાખતો આવો,
તો જો આ પૌવા બટેટા છે એ વિરાજભાઈ મેં બનાવ્યા છે. તો અહીંયા હું જ છું તો હું જ બનાવું ને, કંઈ બીજું કંઈ.
થોડાક નાખી.
તો આમ જો આવું બધું છે. આવી આવી રીતે આપણી હારે લેફ્ટ રાઈટ કરાવે છે બધાય આપને. આમ જો, અને એ મહારાજાની કોને જો ખાય છે સોફા માથે બેઠા બેઠા, અને તોય હું કે લે કાંઈ કામ નથી કરતી. બોલો હવે હું કરું આવા છોકરાઓનું? બોલો. તો હવે બસ, તો અત્યારે બપોરની રસોઈમાં બટેટાનું શાક રસાવાળું અને જીરાવાળા ભાત, અને આપણા એના હેડ મિનિસ્ટર, હેડ મિનિસ્ટર કોણ? એના પપ્પા.
નાનો મિનિસ્ટર. એટલે અમારા ઘરમાં બે મિનિસ્ટર છે, એની ફરમાઈશ જ ઉપર અમારે હાલવાનું. કે પૌવા બટેટા કરી દો તો પૌવા બટેટા કરી દેવાના, પછી એ કે પાસ્તા કરી દો તો પાસ્તા, એ જે કે એ બે કે ને એ જ આપણે કરવાનું. તો એની ફરમાઈશ છે કે બટેટાનું શાક અને ભાત કરજે. તો એ મેં એ કામ ચાલુ છે ગેસ ઉપર અને ઘરનું કામ એ ચાલુ છે. અને બસ બસ તો હવે જમી રે.
તમારે કામ હોય, કામ સિવાય ઘરમાં પડ્યું પડ્યું શું કામ?
હમ હા, ઘરમાં પડ્યા પડ્યા બોલો, કાંઈ વાંધો નહીં. ચાલો હવે આપણી જિંદગી દુનિયા મેં હમ આયે હે તો જીના હી પડેગા, એના જેવું છે અમારું બધું. તો હવે વિરાજભાઈને બાય બાય કરી દો. એ હવે સાંજે મળશે છ વાગે.
છ વાગે નહીં, સાડા સાત આઠ.
તો હા, એ પાછો આવીને સ્કૂલેથી આવીને પાછો ટ્યુશનમાં આવી જાય. અત્યારે તો વિરાજભાઈને સ્ટ્રગલિંગ સ્ટ્રગલિંગનો સમય છે, ટેસ્ટ હાલે છે, તો સવારે અને સાંજે બે ટાઈમ ટ્યુશનનું એનું હોય છે. કાંઈ વાંધો નહીં, ભણવા દ્યો. આપણે તો હવે હું છોકરાઓ હાટું જ છે ને જિંદગી. તો બસ, તો આવી જ રીતે વ્લોગમાં બન્યા રહેજો અમારી હારે. તો હેલો મિત્રો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, જમી લીધું છે, બધું કામકાજ પતી ગયું છે, ફ્રી થઈ ગયા છીએ અને પાછા આપણે આવી ગયા છીએ વ્લોગમાં. અને જો તમે આ ખોખું જોતા હશો ને, એની અંદર છે ને એક પક્ષી છે. એ પક્ષી થોડુંક મોટું છે અને કયું છે ને એ મને નથી ખબર, કારણ કે છે ને અહીંયા થાંભલેથી પડી ગયું હતું ને, તો પછી બાજુ અમારા મોટા ભાઈ રહે છે ને, એને આવી રીતે ખોખામાં પેક કરીને રાખી દીધું છે અને પશુ વિભાગને ફોન કરી દીધો છે. એ ચાર વાગે આવશે ને એ ઉડી શકતું નથી. તો હવે એ ક્યારનું અંદર અવાજ બહુ કરે છે. તો હવે હું કોકને બોલાવું અને એને બહાર કાઢીએ. જો એ ઉડી શકતું હોય તો આપણે એને ઉડી દેવા ઉડાડી દેવાનું છે. તો બસ હવે પાછી મને થોડીક બીક લાગે છે, ઘરે કોઈ છે નહીં અને એટલે મને છે ને થોડીક બીક લાગે છે, એટલે હું એને કાઢતી નથી. એટલે આપણે છે ને કોકને બોલાવી આવી અને જોઈ એ ઉડે છે કે નહીં. તો હું વિડીયો ચાલુ જ રાખું છું, તમને દેખાડીશ કે એ ઉડે છે કે નહીં. તો આપણે હાલ હું કોકને બોલાવી આવું બહારથી, અને મને બીક લાગે છે એટલે હું અહીંયા પાસે નથી જાતી, કારણ કે થોડું મોટું છે ને એટલે. તો ચાલો હું કોકને બોલાવી આવું. તો હાલો આપણે નીચે જોઈ આવી કે ઓલું પક્ષી છે શું કરે છે, ઉડે છે કે નહીં. કારણ કે હું એને નીચે મૂકીને જ આવતી રહેતી, મને એ છે ને બીક લાગતી હતી, એકલી હતી ને એટલે. તો હાલો હું નીચે જોઈ આવું કે એ શું કરે છે, ઉડવાની કોશિશ કરે છે કે, કારણ કે હેઠે બધા છે ને એટલે અહીંયા વાંધો ન આવે, અહીંયા મને બીક લાગે.
મરે તો બા
ચરકે છે ઘરમાં.
ક્યાં? પણ એમ ના, મને તો બીક લાગે છે. ધમાભાઈને કયો ને, હમણાં આયા હતા ને, હમણાં આયા હતા. ક્યાં છે? ઘરમાં છે કે છેલ્લા? હં, તો કોકને બીક ન લાગતી હોય એને કયો, મને તો બીક લાગે.
ऐसे આવે તો બાપા તો મારજો પાછા. ટીંગો આવે છે, ઉઈ જા. ટીંગો જો બોલાવ લે, દાદાને ફોન આવે. પેલા ઘડી જો દાદાને ફોન લઈ આવવા.
અહીંયા જો, અહીંયા બા આવી રીતે રમાડે છે કૂતરા, ગલુડિયા રમાડે છે ગલુડ.
કુછ નહીં કરતા દે. દે પોતી
હવે ઘરમાં કરો તો હાલો તો બે.
એ તડકો નથી, આ છાયો છે.
હલો,
છાયો.
સમજો સમજો સમજો, સામે એક પક્ષી બેઠું.
ક્યાં? એ દેખો, આપકો પસંદ है.
હા,
मेरे પાસ હતા.
એ ગલું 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 ગલું.
મમ્મા, એને
આને છે ને, આને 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 આને
આને બહુ ભાગવું જોવે કા?
અડે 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 અડે
એનું એને બહુ ભાગવું જોવે.
ભાગ ભાગો.
એનું લાઈ દે. જો આ નાનું ગલુડિયું છે અને આમ પછી મોટું થઈ જાય પછી અમે થોડાક દી પછી ઓય પછી થોડાક દી પછી આને ક્યાંક માં વહી જાય ને પછી થોડાક દી પછી અમે એને રાખશું કા, રમાડશું, ખવડાવશું.
એને માર માય.
हेलो दोस्तों, आपका आपका
હજી જો સામે, જો સામે બે બેઠા, જો દેખ, હજી જો સામે અંદર છે, જો રહ્યું.
હવે એક એક કરીને બધા બહાર નીકળે છે.
दोस्तों हेलो दोस्तों, आज जेरास के वीडियो देखना है तो वीडियो को लाइक करो, वीडियो को सब्सक्राइब करो, वीडियो को चैनल में सब्सक्राइब करो और पार्ट टू के लिए नीचे दबा दो। चलो जेरास का वीडियो
આ જો આવ્યું, જો આવ્યું.
એ ઘોઘી, હું બોલવાનું? ઘોઘી, એ ઘોઘી, હું એ ઘોઘી, એ ઘોઘી, ક્યાં બોલના? वीडियो को लाइक करो, क्या बोलना है?
वीडियो को लाइक करो, वीडियो को सब्सक्राइब करो, वीडियो को लाइक करो,
ओके।
कमेंट करो, लाइक सब्सक्राइब कमेंट करना, आपको मेरी वीडियो पसंद आती है।
कमेंट करो। पी पी
आ, मेरे पास आया।
ઘૂઘી કે પાસ, પહેલે ઘૂઘી કે.
चलो अब वापस किसके पास?
તો મિત્રો, હું આવી ગયો તો ટ્યુશનમાંથી ને સ્કૂલેથી બેથી, કેમ કે મેં આવીથી તમારે ટ્યુશન જવાનું હોય, પાંચ મિનિટમાં ઘરે રહું છું. અને અત્યારે શું હું નીચે, અને જો ભાઈ નીચેનું રસોડું છે. હા બા, શું બનાવો?
ઓળો.
તો ભાઈ જો બા અત્યારના ગરમા ગરમ ગર ઠંડીનો, એટલે કે ઠંડીમાં કવાતી મોસ્ટ ઓફલી ગુજરાતીના ઘરમાં વસ્તુ એટલે કે ઓળો. આપણે આપણે એકવાર બનાવ્યો તો મમ્મી એની આપણે બધા તમને ખબર છે.
આ મમ્મી ધોઈ દે જા.
અને જોઈ લો ભાઈ, અત્યારે ભાઈ આપણે આ છે આપણું ફ્રીજ, જોઈ લો, તમને કાંઈ ન જોવા મળે એમ. અને આવડો જો,
પછી નથી દેવું આને બધું બહુ.
અને આ છે આપણું રવેલું. આ તો દોરો ટીંગડેલો છે.
હાલો દોસ્તો, જય માતાજી. આપણે જો આપણે કેક કરી છે.
આ તો છે એની નીચે ગળે છે.
જો જો જો.
તો
હાલો દોસ્તો, જય માતાજી.
એને એક જ ડાયલોગ આવે,
હે બિલકુલ ખોલ પાછળ.
અને મારું અને મારું મારું આને મારો બધો મારું.
આ બા.
અને કંઈક બહારનું વાતાવરણ આવું થાય છે. બહુ ઠંડી છે મિત્રો અત્યારે મહુવામાં, ફૂલ આમ ફૂલ ઠંડી કહેવાય. અને જોઈ લો મંદિર છે, ચાલો તમને હું દર્શન કરાવી દઉં. ચાલો. તો તમે કરી લીધા માતાજીના દર્શન, કેવો લાગ્યો તમને દર્શન કરી? અમે તો મંદિરમાં જઈએ એટલે આમ અમે પહેલાં એ વાત છે, નાયા ધોયા વગરના અમે મંદિરમાં જ નથી જતા કોઈ. સવાર હોય કે રાત, નાયા ધોયા વગરના મંદિરમાં નહીં જવાનું. નાહી ધોઈને પછી જ મંદિરમાં જવાનું. પછી નાના છોકરા હોય તો પછી એનાથી ભૂલ થાય, પણ અમે તો સમજીએ કેમ કે અમે મોટા છીએ, એટલે જે થોડુંક હાલ્યા કરે આપણું આપણું.
અને અત્યારના જો તમને કહું ને, અમે મંદિરમાં રહીને એટલે આમ દિલમાં સુકૂન થઈ જાય. હા, તમારા મગજમાં તમારે જવું હોય ને તો એકવાર શાંત કરીને જવાનું, એટલે હા આવું બધું શાંતિ થઈ જાય, બધું એવું થઈ જાય. એટલે છે ને મંદિરમાં એકવાર આખો દિવસમાં એકવાર તો જવાનું, માતાજીના નામ લેવાનું. અને આ બે છે ને મોબાઈલ રમે છે. તો
પાગલ, જય માતાજી પાગલ.
આને તો મોબાઈલ જોવાય સિવાય કાંઈ નથી. આખો દી આ જ ગેમ હાલતી હોય, તીન પત્તી તીન પત્તી તીન પત્તી. આપણે ભણવું ને બ્લોગ ઉતારો, ભણવું ને બ્લોગ ઉતારો, બે માંથી એક જ બે જ વસ્તુ છે, આપણે કાંઈ કામ નથી. અને એક આવડી આ અંદર છે, ઈ જો આને તે કાંઈ પેપા પીક સિવાય કાંઈ કામ નથી, રમવું ને બસ પેપા પીક અને મોબાઈલ જોવો. જો આવા નખરા કર્યા કરે જો દેખાડ તો. અને આ પેપા પીક છે ને જોયા કરે, એ ભૂંદરા જેવું તો મોઢું છે, ભૂંદરા જોયા કરે, ભૂંદરા જોયા કરે. This is fridge, ઉપરનું ફ્રીજ, અને આ છે ઉપરનું કિચન, અને આ છે ગાંઠિયા. અને ગાંઠિયાને ખાવાના આમ ખાધા છે તમે તો કોમેન્ટ કરી દો. હા હાલો હાલો, હવે પછી મળું. ઓકે મિત્રો, બાય બાય. તો મિત્રો અત્યારે અમે જઈએ છીએ અમારું લેપટોપ લેવા, એટલે એને થોડુંક સર્વિસ કરાવવાનું હતું, એ દીધું હતું કેમ કે ન્યૂ બ્લોગર છીએ તો થોડુંક સર્વિસ કરાવવું પડે. તો અત્યારનો બહારનો માહોલ બતાવો. આ ભાઈ ગાડી આગે છે અત્યારે વાળી લે. અને રસ્તો નથી, રસ્તો નથી ખબર આને. હા ચાલો જઈએ હવે. ચાલો
તો હાલો આપણે વાગી ગયા છે રાતના અગિયાર. આજે તો અગિયાર વાગી ગયા, કેમ કાંઈ ખબર જ ન પડી. અમે બધાએ જમી લીધું છે. જમવામાં તો જમવા ટાણે છે ને એમાં એવું હતું, વિરાજ નીચે હતો અને હું ઉપર હતી. વિરાજે નીચે ખાધું, અમે ઉપર ખાધું, એટલે છે ને વ્લોગ શૂટ નથી થયો. વિરાજભાઈ ઓળો ને રોટલા ને એવું ખાધું નીચે બા આગળ, અને અમે ઉપર ખાધું. તો બસ, તો ખાઈ પીને અમે બધા પાછા એક નાનકડો કોમેડી વિડીયો શૂટ કર્યો. અને તમે બધા અમારા કોમેડી વિડીયો જોજો અને કેવા લાગે છે એ અમને કમેન્ટ જરૂર કરજો. અને જો વિરાજભાઈ હુતા છે. વિરાજ.
હેલો મિત્રો, તો કેમ છો? અત્યારે જો વાગી ગયા છે
અગિયાર.
સાડા દસ.
તો આમાં કેમ અગિયાર વાગ્યા વિરાજ ઘડિયાળમાં?
સાડા દસ નહીં, એટલે કે દસ ને સત્તાવન થઈ છે.
હમ
અને અત્યારે હવે સુવર્ણ થઈ ગયું, આપણે આજે અહીંયા હુવાનું છે. તો હવે અથવા તો નીચે હોઈ જાય. મારે તો જ્યાં મન પડે ત્યાં ખાવાનું, જ્યાં મન પડે ત્યાં હુવાનું, બધું જ્યાં અમારી મરજીથી જ ચાલે કરવું.
હમ તો એવું છે બધું. અને અમારે ખાઈ પીને બધા અમે નવરા થઈ ગયા, તો હવે આપણે અમારે બધાને હોવાની તૈયારી કરવી છે.
અને મેં ઉકાળો બનાવ્યો છે, મમ્મા પીવાનો છે.
હા, તો બસ આજનો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. અને અમારો વ્લોગ જો તમને સારો લાગે તો અમને કમેન્ટ કરજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. પ્લીઝ અમને સપોર્ટ કરો અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મારા તરફથી બધાને જય માતાજી, જય સિયારામ ને જય શ્રી કૃષ્ણ.
હાલો, ઉકાળો બની ઉકાળો બની ગયો.
તો અત્યારે જો વાગી ગયા છે સાડા હું અગિયાર અને અત્યારે જો બહારનું વાતાવરણ આવું થઈ ગયું છે. અને આ આજનો બ્લોગ તમને સરસ લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
તારે ચેન્જ કરો તો તમે.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
અને જો મારા મમ્મી લાઈવ.